છે પરીક્ષા નિયામકની એમને જે મેનેજ થાય છે એ જો હશે તો જ હશે.
10,000 રૂપિયા દંડ લેવો એ જોગવાઈ છે. સ્ટેચ્યુટમાં 10,000 રૂપિયા દંડ લેવો એ જોગવાઈ છે.
એ હમણાં જોઈને તમને આપે જ છે પેલા.
સંસ્થા ઉપર કોઈ એક્શન ન લેવે એવી જોગવાઈ છે.
એવું ના ના, સંસ્થા પર હજી એક્શન નથી લીધી એવું નથી.
નિરીક્ષક ઉપર એક્શન ન લેવે એવી જોગવાઈ છે.
એના સમય, ભાઈ, બધી વસ્તુને બાપુ સમય હોય છે, સમય પ્રમાણે મેનેજ થતો હોય.
નહીં સાહેબ, કેટલોક સમય હોય?
સમજો આજે
અરે સાહેબ, બે ફાર્મ ધંધા ચલાવે, બે ફાર્મ લૂંટ ચલાવે છે લોકો. આજે સાહેબ MSW નો એક પણ વિદ્યાર્થી એક્સપેરિમેન્ટલ કોલેજમાં નથી, જોઈને જોઈ લેવાની છૂટ, છતાં MSW ચાલે છે.
એ અમારે જશે, LIC
થોડા સમય પહેલા અમુક વિડીયોઝ આવ્યા હતા. વિડીયોઝમાં દેખાઈ રહ્યું હતું કે કોલેજમાં પરીક્ષા હોય છે, યુનિવર્સિટીના છેલ્લા સેમની પરીક્ષા હોય અને વિદ્યાર્થીઓ જ્યારે પરીક્ષા આપતા હોય ત્યારે એમના હાથમાં મોબાઈલ હોય અને કોપી પેસ્ટ કરતા હોય જે પણ લખેલું હોય. એઆઈની મદદથી લઈને ત્યાં જેટલા પણ શિક્ષકો છે બધા જ એને પરીક્ષા માટે હેલ્પ કરતા હોય. એ વિડીયો આવ્યા પછી સવાલ થયા કે આ કોલેજમાં આવી રીતના જ પરીક્ષાઓ લેવાતી હશે, કઈ યુનિવર્સિટી છે? તો HNGU university છે અને એની અંતર્ગત આવતી કોલેજ એ એક્સપેરિમેન્ટલ કોલેજ જે છે ત્યાં બધું થઈ રહ્યું હતું. એના પછી Yuvrajsinhના ઘટસ્ફોટ બાદ ઘણા બધા સવાલ યુનિવર્સિટીથી લઈને કોલેજ પ્રશાસન પર પણ થયા. અને પછી શું થયું? પછી એ જેટલા પણ વિદ્યાર્થીઓ ચોરી કરી રહ્યા હતા, જે કોપી પેસ્ટ કરી રહ્યા હતા, એ વિદ્યાર્થીઓ ઉપર દંડ કરવામાં આવ્યો. 10-10 હજારનો દંડ થયો. પણ શું દંડ કરવાથી આખી ઘટના પૂર્ણ થઈ જાય કે પછી આગળ એવું નહીં થાય એવું થોડી છે? તમે જો કાર્યવાહી કરો જ છો તો માત્ર એ કાર્યવાહી વિદ્યાર્થીઓ પર પણ કેમ કરવામાં આવે? ત્યાં જે શિક્ષકો હતા એની સામે કેમ કાર્યવાહી નહીં? એ કોલેજ સામે કેમ કાર્યવાહી નહીં? આ જ મુદ્દા સાથે ગઈકાલે Yuvrajsinh જાડેજા HNGUના જે વાઇસ ચાન્સેલર છે એને મળવા માટે ગયા હતા. ત્યાં બહુ જ બધા સવાલો કર્યા, રકઝક પણ થઈ અને પ્રશ્ન માત્ર એટલો જ હતો કે એ કોલેજને છાવરવાનો પ્રયાસ કેમ કરે છે યુનિવર્સિટી, અને યુનિવર્સિટીએ કોલેજ સામે અને શિક્ષકો સામે કેમ એક્શન ન લીધા? ગઈકાલે જ્યારે VCને મળવા ગયા ત્યારે શું થયું? Yuvrajsinhએ પોતાની પ્રતિક્રિયા આપતા શું કહ્યું છે તે સાંભળો.
છે પરીક્ષા નિયામકની એમને જે મેનેજ થાય છે એ જો હશે તો જ હશે.
10,000 રૂપિયા દંડ લેવો એ જોગવાઈ છે. સ્ટેચ્યુટમાં 10,000 રૂપિયા દંડ લેવો એ જોગવાઈ છે.
એ હમણાં જોઈને તમને આપે જ છે પેલા.
સંસ્થા ઉપર કોઈ એક્શન ન લેવે એવી જોગવાઈ છે.
એવું ના ના, સંસ્થા પર હજી એક્શન નથી લીધી એવું નથી.
નિરીક્ષક ઉપર એક્શન ન લેવે એવી જોગવાઈ છે.
એના સમય, ભાઈ, બધી વસ્તુને બાપુ સમય હોય છે, સમય પ્રમાણે મેનેજ થતો હોય.
નહીં સાહેબ, કેટલોક સમય હોય?
સમજો આજે
અરે સાહેબ, બે ફાર્મ ધંધા ચલાવે, બે ફાર્મ લૂંટ ચલાવે છે લોકો. આજે સાહેબ MSW નો એક પણ વિદ્યાર્થી એક્સપેરિમેન્ટલ કોલેજમાં નથી, જોઈને જોઈ લેવાની છૂટ, છતાં MSW ચાલે છે.
એ અમારે જશે, LIC જશે, LIC છે પેલા અંદર જોઈને પેલું કર એ ના નહીં નહીં નહીં, લોકલ ઇન્ક્વાયરી કમિટી વર્ષે એકવાર જતી હોય છે અને લોકલ ઇન્ક્વાયરી કમિટી કરે છે.
LIC જશે ક્યારે? ત્યારે બધું પતી જાય પછી. અરે સાહેબ, આગ લાગી ગઈ ને બધું ભૂકો થઈ જાય ને બધું રાખ થઈ જાય પછી તમારી LIC જાય છે. ત્યાં સુધી તમારી LIC જતી નથી.
એવું ના હોય, એ તો એના LIC જવા માટેનો ટાઈમ હોય છે. હજી અત્યારે એડમિશનની પ્રક્રિયા પૂર્ણ શેનું શેનું છોકરાને જે યુનિવર્સિટીના નિયમ અને આ સ્ટેચ્યુટના પેલા પ્રમાણે હશે એ પ્રમાણે અમે પ્રક્રિયા કરવાની.
આનું શું કરવાનું? મને છોકરાનો જવાબ આપો. આ છોકરાનો જવાબ તમે શું દેવાના?
એ મેનેજમેન્ટ માટે એમ થશે, એ સ્ટુડન્ટ માટે પણ એમને એમ થશે, ટીચર માટે પણ એમ થશે અને યુનિવર્સિટીનો કોઈ એડમિનિસ્ટ્રેશન એની અંદર હશે તો એમના માટે પણ.
ચાલો તમે કહો. કોલેજ છે, એક્સપેરિમેન્ટલ કોલેજની અંદર જે કહી શકાય કે એક્સપેરિમેન્ટલમાં MSc 4ની જે પરીક્ષા ચાલતી હતી તેમાં માસ ચીટિંગનો મુદ્દો સામે આવ્યો હતો. તેને લઈને વિદ્યાર્થીઓ ઉપર 10-10 હજાર રૂપિયાનો દંડ કરવામાં આવ્યો છે અને જે કહી શકાય કે ચોરી કરાવનાર જે લોકો હતા, પ્રિન્સિપાલ હતા, નિરીક્ષક હતા, તે બધાએ મટીરિયલ હાથમાં આપ્યું, મોબાઈલ હાથમાં આપ્યા, તો હજી સુધી એને કોઈ સજા નથી થઈ. એ બાબતની રજૂઆત કરવા માટે આજે અમે HNGUના VCને મળવા માટે આવ્યા હતા. હજી સુધી કહી શકાય કે HNGUના VC છે એ કોલેજને જ છાવરી રહ્યા છે, કોલેજના સત્તાધીશોને છાવરી રહ્યા છે. અને જે મૂળતઃ જે બાબતો હતી કે ભાઈ પ્રેક્ટિકલ એક્ઝામ એ રદ કરી નાખવામાં આવી. હવે ચોરી થિયરિકલ પરીક્ષામાં થઈ છે, પ્રેક્ટિકલ એક્ઝામ રદ કરવાનો તર્ક શું, એની પાછળનું લોજિક શું, એ મેં જાણવા માટે આવ્યા હતા. જે વિદ્યાર્થીઓ અમારી સાથે આવ્યા છે એને તમામ પ્રકારના ઓરિજિનલ ડોક્યુમેન્ટ એ જપ્ત કરી લેવામાં આવ્યા છે, એટલે કે એક્સપેરિમેન્ટલ કોલેજ દ્વારા. તમે VCને આજે રજૂઆત કરવા માટે આવ્યા કે ભાઈ યુજીસી ગાઈડલાઈન અને સુપ્રીમ કોર્ટના જજમેન્ટ એવું કહે છે કે કોઈ પણ સંસ્થા કે કોઈ પણ વ્યક્તિ એ ઓરિજિનલ ડોક્યુમેન્ટ જમા ન લઈ શકે અને જપ્ત પણ ન કરી શકે, તો ખરેખર એ જે સંસ્થાકીય રીતે તમારે એક્શન લેવો જોઈએ, એટલે કે HNGU એ માતા પિતા સમાન આ સંસ્થાઓની હોય છે, તો એને એક્શન લેવા જોઈએ. તો એક્શન લેવામાં એ ક્યાંક ને ક્યાંક આંખ આડા કાન કરી રહી છે અને સ્પષ્ટ અમને એવું દેખાઈ રહ્યું છે ક્યાંક ને ક્યાંક કોલેજને છાવરવાનો અત્યારે કારસ્તાન એના ધંધાઓ થઈ રહ્યા હોય એવું અમને સ્પષ્ટપણે આમાં દેખાઈ રહ્યું છે. જી.
વિદ્યાર્થીઓ વતી તમારી મુખ્ય માગણી શું હતી?
વિદ્યાર્થીઓ વતી અમારી માંગણી એ છે કે વિદ્યાર્થીઓનું કહી શકાય કે આ વર્ષ પણ બગડ્યું છે, એની સાથે સાથે એને 10,000 રૂપિયાનો દંડ પણ કરવામાં આવ્યો છે. એટલે આ 10,000 રૂપિયાનો દંડ એ ખરેખર જોવા જઈએ તો એ સંસ્થા ઉપર થવો જોઈએ કે જેની ચોરી કરાવી. ચોરી કરનાર ચોક્કસપણે દંડિત છે, પરંતુ ચોરી કરાવનાર એના કરતાં વધારે મહાપાપી છે, એના કરતાં વધારે એની સજા થવી જોઈએ. તો અત્યારે એક્સપેરિમેન્ટલ જે કોલેજ છે એને કોઈ સજા નથી થઈ, ખાલી ફક્ત ને ફક્ત એવું કીધું કે તમારે પરીક્ષાનું જે સેન્ટર છે ને એ અમે રદ કરીશું. બાકી હજી અહીંયા તમામ પ્રકારના કોર્સિસ એ આ રીતે ચાલે જ છે. ભૂતિયા વિદ્યાર્થીઓ ત્યાં પણ જોવા મળી રહ્યા છે અને આ જે ખોટું થઈ રહ્યું છે એ હજી સુધી એમાં એક્શન લેવામાં નથી આવ્યા. અમે આજે માંગણી કરી છે કે 10,000 રૂપિયાનો દંડ એ દૂર કરવામાં આવે અને જે સત્તાધીશો છે, એટલે કે એક્સપેરિમેન્ટલ કોલેજના જે સત્તાધીશો છે એને સજા કરવામાં આવે, એની પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. જે લોકો એ જેના સત્તાધીશો છે ક્લાસરૂમની અંદર હાજર હતા તો એની ઉપર નિરીક્ષક હોય, પ્રિન્સિપાલ હોય, સંચાલક હોય, તમામ ઉપર એને સજા થવી જરૂરી છે. શા માટે ભાઈ આજે વિદ્યાર્થીઓ ભોગવે 10,000 રૂપિયાનો દંડ? ખરેખર તો કોલેજે ભોગવવો જોઈએ. જી.